દેશના પ્રધાનમંત્રી અને ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાતમાં સાત પ્રોજેક્ટ એવા આપ્યા જે પોતે એને Dream Project તરીકે વર્ણન કરી અને ગુજરાતની જનતાને એ સંબોધન કરતા હતા. આ સાત પૈકી એક પણ પ્રોજેક્ટ આજે જમીન ઉપર કાર્યરત નથી. તમામ પ્રોજેક્ટ એ પ્રોજેક્ટ છે એ Dead project તરીકે સામે છે. કરોડો રૂપિયા આ દેશના અને ગુજરાતની જનતાના સરકારના એ ઓછા થયા છે, જનતાને કશું મળ્યું નથી. માત્ર પોતાની શાન વધારવા માટેના આ પ્રોજેક્ટ હતા, જનતાના નહીં. આપણે સૌને ખબર છે કે ગુજરાતમાં કલ્પસર નામનો એક પ્રોજેક્ટ તેત્રીસો કરોડ રૂપિયા ખર્ચ કર્યો, ત્રણ દાયકા જતા રહ્યા, છતાં પણ આ પ્રોજેક્ટની કોઈ પ્રકારની જમીન ઉપર તમને સિમ્ટમ્સ દેખાતા નથી. એવો બીજો પ્રોજેક્ટ ટાટા નેનોનો પ્રોજેક્ટ, અમદાવાદની બગલમાં સાણંદ વિસ્તારમાં આવેલું અમારું એગ્રીકલ્ચર કોલેજનું ખૂબ મોટું ફાર્મ, એની અગિયારસો એકર જમીન પશુ સંવર્ધન કેન્દ્ર હતું, એ ટાટાને આપી દીધું. તેત્રીસ હજાર કરોડ રૂપિયાની નુકસાની વગી. આજે બે દાયકા થઈ ગયા. આ ટાટા નેનોની પરિસ્થિતિ અને નેનો કારની પરિસ્થિતિ શું છે એ આપણને સૌને ખ્યાલ છે. એવો ત્રીજો પ્રોજેક્ટ રોરો ફેરી, ભાવનગર અને ભરૂચને જોડતી આ રોરો ફેરી તત્કાલીન યુપીએ સરકાર, મનમોહન સિંહની સરકારે આ પ્રોજેક્ટ માટે એને ફિઝિબિલિટી રિપોર્ટ નેગેટિવ આપ્યો હતો. છતાં પણ મેં કહ્યું એમ મોદી સાહેબને પોતાની શાનમાં વધારો કરવા માટે થઈને આવા પ્રોજેક્ટ કરોડોના ખર્ચે જનતાની સામે મૂકી ફાયદામંદ કશું નહીં પણ મત મેળવવા માટેના પ્રોજેક્ટ એને મૂક્યો. આજે મતદરીએ પાંચ દિવસે એક વખત રોરો ફેરી ઊભી છે. છસો ને પચાસ કરોડ રૂપિયાના માતબર રકમ ગુજરાતની તિજોરીમાંથી ઓછી થઈ. એવો ચોથો પ્રોજેક્ટ ધોલેરા આંતરરાષ્ટ્રીય એર કાર્ગો એરપોર્ટ, બે દાયકા થઈ ગયા. પરિસ્થિતિ શું છે? એકમાત્ર ત્યાં બોર્ડ જોવા મળે છે. કરોડો રૂપિયાના ખર્ચે તંત્ર ચાલે, માત્ર પોતાની શાન વધે, જનતાને કશી ઉપયોગમાં નહીં. પાંચમો પ્રોજેક્ટ સી પ્લેન, અમદાવાદ રિવરફ્રન્ટથી એ પ્લેન ઉપડે, શેત્રુંજી જાય કે કેવડિયા કોલોની જાય, કોના માટે હતો, શું ફાયદો હતો? પંદર કરોડ રૂપિયાના ખર્ચે એ પ્રોજેક્ટ હતો. આજની પરિસ્થિતિમાં બે વખત ચાલુ થયો અને ત્રણ વખત બંધ થાય છે. એવો ને એવો એક બીજો બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ. ચૂંટણીઓ જીતવા અને માત્ર ને માત્ર પોતાની શાનમાં વધારો કરવા માટેના તમામ પ્રોજેક્ટ પૈકીનો સૌથી ખતરનાકને આપણા દેશની તિજોરીમાંથી સૌથી વધુ રૂપિયો જો જશે એવી પરિસ્થિતિ એ આ બુલેટ ટ્રેન છે.
એકસો ને આઠ લાખ કરોડ રૂપિયાના ખર્ચે એ પ્રોજેક્ટ બનવાનો હતો અને એ બે હજાર પંદરની અંદર એ એપ્રુવ થયો. આજે એનો હિસાબ કરીએ તો અઢી લાખ કરોડ રૂપિયામાં આ પ્રોજેક્ટ પૂર્ણ થાય એવી પરિસ્થિતિ છે. જાપાન અને ભારતની ભાગીદારીમાં આ પ્રોજેક્ટ જાપાનના નેવું ટકા રૂપિયા વપરાવાના હતા, એની પાસેથી ફંડિંગ મળવાનું હતું. અને આપણે એક બાજુ આપણે શું બોલતા હતા, મોદી સાહેબે શું દેશને નારો આપ્યો હતો? Make in India. તમામ શસ્ત્ર સરંજામ ત્યાં બનીને આવવાનું હતું, અહીં કશું બનવાનું હતું. પરિસ્થિતિનું નિર્માણ એ થયું કે એ પ્રોજેક્ટ જે રીતે સરકારના જે ધારાધોરણ હતા, જે એના કરાર હતા, એ પ્રમાણે ભારત સરકાર વર્તી ન શકી. બે હજાર એકવીસમાં પૂરો કરવાનો પ્રોજેક્ટ આવનારા દસ વર્ષમાં પણ પૂરો થઈ શકે એવી કોઈ પરિસ્થિતિ નથી. કારણ કે કારણ કે જાપાનની સરકારે એ પ્રોજેક્ટમાં જે ફંડિંગ કરવાનું હતું એ સમય પાબંદીમાં કામ ન કર્યું એટલે ફંડ બંધ કરી દીધું. જાપાનમાં બે સરકારો પણ બદલી ગઈ અને પછી આ તો ગળામાં હાડકું ભરાણું અને વચનો મોટા આપ્યા. સરકાર હજી નેનો બુલેટ ટ્રેનના ઢોલ ટીપે છે, અમે આ વર્ષમાં શરૂ કરી દઈશું, અમે આ વર્ષમાં શરૂ કરી દઈશું, પણ એક દાયકા પહેલા આ પ્રોજેક્ટ શરૂ થઈ શકે એવી કોઈ પરિસ્થિતિ નથી. ઉપરાંત જાપાને ફંડિંગ કરવાનું બંધ કર્યું એટલે ભારત સરકારે એમની પૂર્વ મંજૂરી વગર એને રીટેન્ડરિંગ કર્યું ને ગ્લોબલ ટેન્ડર કર્યું અને એની અંદર યુરોપની એક અલગ ટેકનોલોજીથી, જે ટેકનોલોજી ટીજીવી નામની ટેકનોલોજીથી હવે એ બુલેટ ટ્રેનને કાર્યાન્વિત કરવા પરિસ્થિતિમાં આગળ વધી રહ્યા છે. આપણને સૌને ટેકનિકલ પેરામીટર તો બહુ ના ખબર પડે, પણ એ ટેકનોલોજી જે જાપાનીઝ ટેકનોલોજી હતી અને ટીજીવી ટેકનોલોજી છે એ અલગ પ્રકારની ટેકનોલોજી છે. એના જે કોલમ છે, એનું જે અત્યારનું કામ છે એ આ કામમાં સુસંગત નથી. એના કારણે બીજા પચીસ હજાર કરોડ રૂપિયાનો ખર્ચો વધારાનો લાગવાનો છે. આમ ગુજરાત અને દેશની કમર ઉપર કરોડો રૂપિયાની ટેક્સની માતબર રકમ આવા પ્રોજેક્ટ પાછળ વપરાય અને સરવાળે જનતાને કશું હાથમાં ના આવે, સમય હાથમાં ના આવે અને પોતાની શાન વધારવાની એક ખુશી, એક વિકૃત આનંદ આ દેશના પ્રધાનમંત્રી, ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારેથી માંડીને અત્યાર સુધીની યાત્રામાં એને લીધો છે. સરવાળે મારે વાત એ કરવી છે, ગુજરાતની જનતાને સામે જે જે પ્રોજેક્ટ, જે જે વાતો ભારતીય જનતા પાર્ટીના એક પ્રમુખ આગેવાન તરીકે એમણે કીધી હતી અને જે કરી હતી એ પૈકીની એક પણ બાબત અને એક પણ પ્રોજેક્ટ આજે જનતાની સામે કાર્યાન્વિત નથી અને આ પૈકીનો એક પણ પ્રોજેક્ટ આવનારા દસ વર્ષ સુધીની અંદર કાર્યાન્વિત થઈ શકે એવી પણ પરિસ્થિતિ નથી. મતલબ પોતાની શાન વધારો, પોતાના પક્ષની અંદર સર્વોપરી રહી અને ચૂંટણીઓ જીતતા રહ્યો, દિમાગ અને દિલથી જનતાને છેતરતા રહ્યો. આ માનસિકતાથી ભારતીય જનતા પાર્ટીની સરકારો બનેલી છે. હું આશા રાખું કે આ તમામ બાબતે જનતાએ પણ ખૂબ ઊંડાણપૂર્વક અભ્યાસ કરી અને વાસ્તવિકતાનો તાગ મેળવવો જોઈએ. ખરેખર સરકાર આપણા હિતમાં કેટલી છે, આપણું નાણું કેટલું વાપરીને આપણને કેટલું એનું વળતર આપે છે, આ હિસાબ તો દરેકે કરવો જોઈએ. હું આપ સૌની સામે thank you.